નમસ્કાર ખેડૂત મિત્રો, ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો રિલીઝ થશે. તેના માટે ખેડૂત આઈડી હોવું ફરજિયાત છે. તો તમારું ખેડૂત આઈડી બની ગયું કે કેમ એ કેવી રીતે જોઈ શકાય એ જોઈએ. તો ચાલો, આગામી વીસમા હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરાઈ છે. વીસમો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરાવવાની બાકી હશે તેવા ખેડૂતો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. તો ચાલો જોઈએ ઓનલાઈન કેવી રીતે કરવું. તમારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને ફાર્મર રજિસ્ટ્રી સર્ચ કરવાનું છે આ રીતે આ વેબસાઇટ, અને તેના ઉપર ક્લિક કરવાનું છે. હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં તેની લિંક પણ આપી દઈશ અને વધારે વિડીયો પણ આપીશ. ત્યારબાદ જો નવું રજિસ્ટ્રેશન કરવાનું હોય તો ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી આધાર કાર્ડ નાખી, ઓટીપી નાખી અને આગળની પ્રોસેસ કરવાની છે. હવે તમારે થયું કે નહીં કેવી રીતે જોવું તેના માટે તો આ વેબસાઇટ ખુલી જશે. તેની અંદર જે વચ્ચે દેખાય છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તેના ઉપર તમે ક્લિક કરો. ત્યારબાદ આધાર ઉપર ક્લિક, અહીં જે તેના ઉપર ક્લિક કરી અહીં આધાર નંબર નાખો અને ચેક ઉપર ક્લિક કરો. તો જેવું તેના ઉપર ક્લિક કરશો તો અહીં જો એપ્રુવ તો એપ્રુવ લખેલું આવશે અથવા તો પેન્ડિંગ આવશે, અને જો હજુ સુધી રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો not registered લખેલું આવશે. જો not registered લખેલું આવે તો એનો મતલબ કે હજુ તમારે એ કરાવવાનું બાકી છે. તો તમે જલ્દીથી જોઈ નાખો. તો તમે કરાવ્યું કે કેમ એ જરા કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો.